લીમખેડા શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે રાખેલી વિશાળ માનવ આકૃતિ બનાવી રક્ષાબંધનની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી લીમખેડાના શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભાઈઓ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી જેમાં શાળાના બાળકો દ્વારા રાખડીની વિશાળ આકૃતિ બનાવવામાં આવી અને રક્ષાબંધનના વિશાળ ગીતો પર ડાન્સ અને નાટક તેમજ સ્પીચો રજૂ કરવામાં આવ્યા હતા કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ મંત્રી ભરતભાઈ ભરવાડ રાકેશભાઈ સહિત મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌને રક્ષાબંધનની શુભેચ્છા પાઠવી હતી ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા માનવ આકૃતિ બનાવી આ ઉજવણી કરવામાં આવી હતી સંસ્થાના પ્રમુખ શ્રી સાહેબ મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ રાકેશભાઈ ભરવાડ સાહેબ આર્ટસ કોલેજના આચાર્ય અશ્વિનભાઈ પટેલ સાહેબ તેમજ મોટી સંખ્યામાં વાલી અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા શાળાના દરેક વિદ્યાર્થીઓએ ભાઈ બહેનની એકબીજાને રાખડી બંધી આ કાર્યક્રમની ઉજવણી કરી હતી સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ સાહેબ દ્વારા આ રક્ષાબંધન પર્વની સર્વને શુભકામના પાઠવી હતી